દોડામ દોડ થઈ ગઈ અહીંયા. વાવાઝોડું કેટલું હે અહીંયા તો, કેટલી મોટી ડાળ ભાંગી ગઈ તો ખબર ય નહીં.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારો અમારા એક આ નવા વ્લોગમાં. સવાર સવારમાં હું તો ઊભો છું ને ત્યાં તો અહીંયા જોવા કેટલો બધો વરસાદ આવી ગયો, વાવાઝોડું આવી ગયો ને કેટલું પલ્લી છે અને અમારી આખી ઓહેરી પલ્લી ગઈ. આમ જોવો તો અમારા ભોમા બેન વાળે છે. કાતરનો કેવો વરસાદ આવ્યો?
બહુ તૂટી પડે.
એક વાવાઝોડું આવ્યું કા? તો અમાર તનુબેન અને અમાર શાદુબેન જતા ખરા. અને અમાર તનુબેન શું કહેતી હે તનુ?
શક્તિ વાવાઝોડું આવ્યું.
શક્તિ વાવાઝોડું આવ્યું. વાહ. તો જો અહીંયા મીતાબેન ઊભા અને શાદુબેન જો આ કીધાણા, મીતાબેન કીધાણા. કીધાણા કા શાદુબેન કેવું છું? આ વસંતબેન તો તગારું ઓઢીને આવ્યા લે.
કેટલો વરસાદ આવ્યો, આ બધું પલાળી દીધું, ઘડીકમાં કાંઈ નહોતું.
આમ જોવો ખરા, હું તા બેઠો અત્યારે. આમ જોવો તમે ઘરમાં બેઠો.
કેટલો વરસાદ આવ્યો. હું રોટલા કરતી ને રોટલી કરી ને હે ને એક રોટલો સડ્યો ને બીજો રોટલો તો તાવડી પલાળી દીધી. એ ગળિયો એમનેમ રહી ગયો, લોટ બોટ બધું કાસું એમનેમ ફગાવીને ઘાએ ઘા વૈયા આવ્યા.
આ વસંતબેન નો લોટ નો ગળ્યો.
વરસાદ આવી જાય ને તે તાવડી પલ્લી જાય, ભાંગી જાય, પછી પલ્લી જાય ને તો એટલે પછી બધું નાન્યા મેકીને વૈયા આવ્યા ઘાએ ઘા. કેટલો વાવાઝોડું આવ્યું,
કેટલું વા ને પવન ને એવું હતો. પેલાની ક્લિપ છે એ તમને બતાવી છે.
દોડામ દોડ થઈ ગઈ અહીંયા. વાવાઝોડું કેટલું હે, કેટલું વાવાઝોડું છે, આમ બધું પલળી ગયું, અમારું આખું ઘર પલળી ગયું, અમે પલળી ગયા. આ જો તમે. તો હું આવી ગઈ ધાબામાંથી. હવે પવન તો શાંત પડી ગયો, પણ હે ને હજી વીજળી થાય ને આવું કંઈક વાતાવરણ હે. અને અમારે હરીઘો જુઓ હાવ નમી ગયો બસારો. આવ્યો વરસાદ હજી આવે જ છે, પણ એટલો બધો નહીં આવતો.
આવું કાંઈક થઈ ગયું. બધા ઘરમાં ગળી ગયેલા છે, અત્યારે કોઈ દેખાતું નહીં. તો હે ને એમ પવન તો હાવ રહી ગયો અને હવે વરસાદ આવે કેમ કે ઉપર ગઈ ને તે હવે નાવા વહી આવી ધાબા માથે અને વીજળી થાય એટલે બીક લાગે એટલે હે ને થોડીક જ વાર ના ને અમારે હરી ઘોસા હાવ પલ્લી ગયો, પલ્લી તો ગયો પણ હે ને પવન ના લીધે હે ને હાવ આમ નમી ગયો ને એક બે ડાળે ભાંગી ગઈ ને હવે આમ ઝાડવાને કઈ બહુ વાંધો નથી આવ્યો, પણ પવન રહી ગયો ને અત્યારમાં વરસાદ આવે ને તે હવે નાઈ નાઈ છીએ આપણે. પલ્લી ગયા પછી તો નાવાનું જ હોય ને, તમારે બધા નાવ ચાલો.
આવી ગઈ તમારી તો.
સાવન મન જ ન થતું કેમ કે વરસાદ આવે ને પહેલી વાર નાવાની બહુ મજા આવે. મારી મમ્મી હોય ને ઈ નીચે હે, એને ખબર નથી હું નાવા આવી એમ, નકર નાવા ન દે કેમ કે માંદા પડે ને તો પછી દવાખાને કોણ લઈ જાય, એટલે એને ખબર નહીં ને હું અહીંયા માથે વી આવી છું નાવા. હવે ઘડીક રહીને મમ્મીને ન ખબર પડે ને એમ ખાય ખાવ નીચે જાવું ને કપડાં બદલાઈ લેવું, ફ્રેશ થઈ જાવું, એને ખબર ન પડી જાય કે હું નાઈ એમ, નકર તો ખીજાય મમ્મી પાછા. હાલો તમારે બધા નાવું હોય તો મજા આવે નાવા. ને અહીંયા જો આવડાનો તો હરીગો હાવ ભાંગી જાય દેખાય ખાલી ઠૂઠું ઠૂઠું. ઈવડાને હાવ હરીગો ભાંગી ગયો ને અમારે નમી ગયો, બહુ ભાંગ્યો ને કેમ કે ઈવડાનો મોટો હતો ને એટલે ભાંગી ગયો ને અમારે નાનો છે એટલે આમ નમી ગયો. એક બે ડાળખી ભાંગી છે અહીંયા, એક ડાળખી ભાંગી ગઈ. અમે નાવા આવ્યા ને તમે શેરુબેન નાવા આવ્યા તો આ છત્રી ઓઢી લે, શરદી થઈ જાય તને.
તનો થાય.
નહીં મન ન થાય, મારે નાવાનું નહોતું પણ હું પલ્લી ગઈ કેમ કે રોટલા ને રોટલી ને એવું કરતી ને તા રોટલી બનાવી અને એક રોટલો સડતો હો, એક રોટલો સડી ગયો ને એક રોટલો બીજો નાખ્યો ને તે તો કાસો રહી ગયો ને એક ગળ્યો તો એમને મેકીને વહી આવી ને બધું ધોડા ધોડી થઈ ગયું. ખાટલા પલ્લી ગયા, આખી ઓસરી પલ્લી ગયું, ઘર પલ્લી ગયું. અને એમાં અમારા દશરથભાઈ તો ઉભાઈ નહોતા છેલ્લા, ખાય ખાય એનો ખાટલો ઘરમાં લીધો ને અત્યારે બ્રેશ કરે છે ને હું તો ધાબા માથે વહી આવીને આવું કંઈક વાતાવરણ છે. પવન પડી ગયો શાંત હાવ અને અત્યારમાં વરસાદ આવે છે, વીજળી થાય પણ આટલી બધી નથી થતી. તો હાલો હવે બહુ નાવું નથી નકર શરદી થઈ જાય ને હવે વયા જાય નીચે ઘરે. એટલે પછી અમારે એકાદી નાની બેનને નાવું જ પડે ને અમારે સેવુબેન તો નાવા મીડા હવે. હાલો હાલો હવે વયા જઈએ નીચે. અમારે તનુબેન તગારું ઓઢીને આવ્યા તો. કેમ તનુબેન તમારે નાવું?
વરસાદ આવે.
હે ને અમને તો અહીંયા ધાબામાંથી આવ્યા ને વરસાદ ને વીજળી થતી ને તે અમને તો એમ લાગ્યું આ એક જ ડાળ ભાંગી, પણ અહીંયા જો તમે અહીંયા તો કેટલી મોટી ડાળ ભાંગી ગઈ તો ખબર નહીં, નિશાળના ધાબા માથે પડી ગઈ. ઈ તો જોઈને અમે ભાંગી ગયા. મમ્મી તો એમ કે ઓલાને ભાંગી ગયા, પણ અમારે અહીંયા મોટી ડાળ ભાંગી ગયેલી છે.
તો વસંતબેનની ધાબા પર લેવી આવ્યા છે અને ઘણું ખરું ભાંગી ગયું છે. તો વાવાઝોડું કંઈક કેટલું ગજબ ને એવું. હું તો હું તો હો કે નાલી ઊભો થઈને ઘરમાં વહી આવ્યો હો. અહીંયા તો કેટલું બધું પલળી ગયેલું છે. અને અમારા ભમા બેન છે બે કા ને લાવવાના જ દાડીએ.
હા દાડીએ થોડું ને કેટલું વાવાઝોડું આવ્યું.
આ એક રોટલી, શાક અને સા ને એવું છે. તો ચાલો હવે લાગી ગઈ છે ભૂખ, તો હું જમી લઉં. જમી લીધું છે અને વરસાદ તો હજી આવે છે, બંધ થવાનું નામ જ નહીં લેતો વરસાદ. તો અમારે નીતાબેન તો ભરત ભરે, તો એ ભરત ભરે છે. તો અહીં જવા બધા ગાભા પાડે અમારે વસંતબેન ને બધા.
તમારે ખાવા પાડવા
કેમ કે ચોમાસામાં હે કે એ બધા ગાભા ફાડી નાખે અને પછી ચોમાસામાં ક્યારેક નવરા હોય કે તો ગોદડા બનાવી નાખે એમ. તો જો આવા કંઈક ગોદડા બનાવી નાખે, આ તો ફાટી જાય. તો નવા ગોદડા બનાવવાના છે, ગાભા ફાડે તો હું તમને એ બતાવી કેવી રીતે ગોદડા બનાવે છે. કુનાલભાઈ આવી ગયા છે. આ તો રંબી એ કુનાલ, હા આ વસંતબેનની જર્સી છે ને એના બોતાન છે. જો
બિસ્કિટ લાગે ને કુનાલ ને તી ખાય.
તો ગાભા ફાડતા ને એમાં નીકળ્યા તો લે લે લે
બિસ્કિટ લાગે એને. મોઢામાં નહીં આમ તો મોઢામાં. હાલ
તો અત્યારે છે ને પ્લાન બનાવ્યો છે કે આપણે ભેળ બનાવીએ. તો ભેળ બનાવવા માટે એટલો બધો સામાન અમારા વસંતબેન જવાના છે લેવા.
લાવ.
કેમ ને જાય જવું પડશે.
પ્રસાદી ખાવી તો હાલો બધા.
હાલો પ્રસાદી છે. વસંતબેન દ્વારકા જહા પ્રવાસ નાકેથી લાવ્યા. અમારા શેલુબેન અને અમારા તનુબેન લુગડા આમ તો ઓલા મને કાઢ્યા પહેરી લીધા. અમારા ભોમાબેન દાંત કાઢે
બધા પ્રસાદી ખાય.
કેવી લાગે. તો બધા પ્રસાદી ખાય છે અને આટલો સામાન લાવવાનો છે. હા આલ્યો પૈસા. એટલે તો આપણે ભેળનો બધો સામાન લઈ આવ્યા અને ભેળ બનાવી નાખી. જુઓ તો આવી કંઈક સરસ મજાની ભેળ બની છે. અને મારા અહીં જુઓ બધા ભેળ ખાય છે.
હાલો બધા ભેળ ખાવા.
અને મારા નીતાબેન જો બધા કાબા ફાડી નાખ્યા અને હવે વાળે નથી. તો અહીં જો એના બધા એના ભાગા અહીંયા છે અને અહીં જો ખાય. કેવી બની ભેળ?
મસ્ત હે.
તો ડુંગળી ભમા બેને મળી અને વસંતબેને ચટણી બનાવી. તો આપણે તો આ લઈ લીધી છે. અને મારા તનુબેન જો અહીંયા હિસકો ખાય. લે આ તો શેજુ છે, લે આ તો શેજુ છે, શેજુ.
તમે તને બેન આવડે તો.
હમ તો અત્યારનો નજારો તો જો કઈ ગજબનો. આ જો અમારા તનુબેન હે પણ બધા કાળા કાળા. અને અત્યારનો નજારો જો લીલો લીલો. વરસાદ રહી ગયો હવે.
હવે છે ને વરસાદ ને પવન ને બધું રહી ગયું ને અમે છે ને અમારે હરીઘવાની ડાળ તૂટી ગઈ કે અહીંયા જો આ તૂટી ની અમને નથી ખબર, પણ આ તૂટી ગયો ને હરીઘો, એટલે અમે હરીઘવાન હિંગુ તોડાવી આવ્યા. આમાં હેઠે પડી જો, અહીંયા પડી છે. આમાં છે ને અત્યારે તોડવાનું છે ને પછી હરીઘવાનું શાક બનાવવાનું છે. નીતા બેને આવ્યા તોડવા. ન્યા છે તૂટી જાય એમ અહીંયા જો ને એના ઉપર પગ ન દેવાય, નકરા પડી જાય. આ શીંગું તોડવા આવ્યા, તોડવા માંડો નીતા બેન હવે.
પણ હવે શું કામના ફૂલડા હે પણ. હવે આને શું કરશું આપણે? આખી ડાળ પડી ગયેલી છે. બે હે હો ડાળ, એક ઓલા પણ હે, એક આવડી આ.
મોટી ડાળ હતી.
હં આવડાને તો હજુ તો ભાંગી ગયો, એનો કઈ ગયો, ઈવડાનો પડ્યો ના હેઠો. ને આ તો તમને ખબર જ છે મારી નિશાળ છે. અમે પહેલા આવ્યા હતા ને તેવા કલર ને એવું નહોતું, બધું છેલ્લું કામ ચાલુ હતું. તો અત્યારે હજી કામ ચાલુ જ છે, પણ કલર કરી નાખેલો છે. જો આમ છે બધા ઝાડવાને એવું આડું પડે. હજી તો આમ ઘણું મેદાન મોટું છે ને આ રૂમું છે, એમાંય બધે કલર થઈ ગયા છે ને હજી કામ ચાલુ છે. જો અહીંયા અડધામાં કલર કરેલો છે ને અડધામાં બાકી છે. તો હાલો હવે શીંગું તો લઈએ ને પછી વ્યા જાય ઘરે, હજી રાંધવાનું બાકી. હવે અમે ઘરે હે ને શીંગું તોડીને વી આવ્યા ને એ ધોવાની છે. પેલા ડોળા પાણી ધોઈ નાખી. નીતાબેન ઓલા પણ ડોલ ભરે કે એમાં છે હારા પાણી ધોવાની છે. એટલી છે શીંગું. આ સાનું શાક બનાવવાનું હે કે?
બેનની હરીગોલીનું એ વાત છે. અને જો શાક પણ બની ગયું છે. તો જો સરસ મજાનું શાક છે હરીગવાનું. તો આવું કંઈક શાક છે અને દૂધ છે અને રોટલો છે. અને અહીંયા જો અમારા વસંતબેનની બધા જમે છે.
હાલો બધા વાળું કરવા સરીગવાનું શાક છે.
આ તો વાળું કરે છે અહીંયા. મામા બેને તો મહેંદી લીધી હાથમાં લે.
હાલો હરીગો ખાવો એ.
જો તો હરીગવાને એવું બધું છે. તો આવું કંઈક અત્યારનું ખાવાનું છે.
હાશ
હું છું
મકોડો સીડો.
અને અહીંયા નીતાબેન જાય હિસકો ખાય હિસકો.
હા ઓ ઈસ ખાઈને બહુ મજા આવે.
જમી લીધું છે અને જો બધા પૂજ્યા છે. મારા મમ્મી પૂજ્યા, ઓલા પણ નીતાબેન બધા પૂજ્યા છે. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક સપોર્ટ કરતા રહેજો આવો નવો, તો સબસ્ક્રાઈબ કરી નાખજો.